ધાંગધ્રા સુથાર સમાજ હળવદ રોડ વિશ્વકર્મા પ્રભુના મંદિરે બાર પાટોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનમાં વિશ્વકર્મા પંચકુંડી હવન વિશ્વકર્મા પ્રચારક સમિતિ ચાંદલોડિયા દ્વારા પંચકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દંપતી તથા સમસ્ત ધાંગધ્રા સુથાર સમાજ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા લીધેર વિશ્વકર્મા મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું હતું. આયોજનમાં ગામો ગામથી પ્રમુખ તથા જ્ઞાતિજનો સહભાગી થઈને આયોજનને સફળ બનાવવા માટે યુવાનો, ટ્રસ્ટી, સુથાર સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
આજરોજ ગુજ્જર સુથાર સમાજ ધાંગધ્રા દ્વારા મંદિરનો બારમો પાટ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ. સાથે સાથે વિશ્વકર્મા ધર્મ પ્રચારક સમિતિ ચાંદોડિયા દ્વારા આજરોજ પંચકુટી યજ્ઞ ધાંગધ્રા મુકામે કરવામાં આવે અને એક ધાર્મિક વાતાવરણ અને સમાજ ધર્મ તરફ અને શૈક્ષણિક અને વિકાસની દ્રષ્ટિએ આગળ વધે તે હેતુથી આજે પંચકુટી યજ્ઞ ધાંગધ્રા મુકામે રાખવામાં આવે અને દરેક જ્ઞાતિજનોનું, પ્રમુખશ્રીઓનું અને ટ્રસ્ટીશ્રીઓ અને બહારગામના આમંત્રિત મહેમાનો ગામો ગામથી આવે તે બધાનો વિશ્વકર્મા સમાજ વતી અમે આભાર માનીએ છીએ.
અનન્યાશ્ચિંતયન્તો મામ યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. ધાંગધ્રા મુકામે પંચકુંડી યજ્ઞનું આયોજન વિશ્વકર્મા મંદિરની અંદર આજ રોજ રાખેલ. ભગવત કૃપાએ સુંદર મજાનો પાટોત્સવ સ્થાનિક પરિજનોના સહયોગથી સુંદર રીતે સંપન્ન કરવામાં આવ્યો. શાસ્ત્રોના મત અનુસાર યજ્ઞ દાન તપકર્મ તદ્યાજ કાર્યમેવ તતઃ યજ્ઞ દાન તપકર્મ પાવનાની મનીષીણામ, એ ન્યાયે આ ત્રણ સંકલ્પબદ્ધ પૈકી આજે યજ્ઞીય કાર્ય સંપન્ન થયું. સર્વે પરિજનો સંકલ્પબદ્ધ થઈ અને આ સંસ્થાના ઉત્થાન માટે, ઉત્તરોત્તર પ્રગતિ માટે સર્વે કટિબદ્ધ બન્યા. આજે અમને બધાને અહીંયા આવીને આમંત્રણ આપ્યું, અમારું સૌનો સ્વાગત ઉષ્માભેર કર્યું અને ખૂબ સહયોગ આપી સંસ્થાએ ખૂબ સરસ મજાનું કાર્ય કર્યું. સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.